આપ સૌને વિગત છે કે ગઈકાલે નાના મોકાજી સર્કલની બાજુમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં લગભગ સાંજે સાડે પાંચ વાગે આગના બનાવ બન્યું હતું અને આ બધી કાર્યવાહી પછી સ્થળ ઉપરથી આપણે સત્તાવીસ જેટલી ડેડ બોડીઝ રિકવર, ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી. અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે. આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચ
તો તો જે પ્રકારે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે અને તેની સાથોસાથ સમગ્ર ઘટનાક્રમનો ચિતાર પણ રજૂ કરવામાં આવી રહ્યો છે. કુલ કેટલા લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી, કેટલાની ધરપકડ અટકાયત કરવામાં આવી, તેની સાથોસાથ કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, આ તમામે તમામ વિસ્તૃતથી જાણકારી આપવામાં આવી રહી છે. પ્રેસ બ્રીફિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ખૂબ જ મહત્વની બાબત એ બની જાય છે કે અહીં જે લોકો ચોપડે નોંધાયેલા નામ તરીકે સત્તાવાર જાહેર થવા જઈ રહ્યા છે આરોપી તરીકે, પરંતુ જે લોકોની મુખ્ય ભૂમિકા હતી, જે લોકોના અંડરમાં આ સમગ્ર વિસ્તાર અને કાર્યવાહી આવે છે, એ લોકોના નામ ક્યાં છે? શું જનતા આ સવાલ નહીં કરતી હોય? જનતાના મગજમાં આ વિચાર નહીં આવતો હોય કે ભાઈ આ પ્રશ્ન તો થવો જ જોઈએ? હરણી હત્યાકાંડમાં પણ એ જ પ્રકારની વિગતો, એફઆઈઆરમાં એ જ પ્રકારની વિગતો કે જે આજે
નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. હવે
પોલીસે ક્યાં આધાર પોલીસે ક્યાં આધાર પર આ પરમિશન આપેલી?
હવે આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશું.
પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. સર, બીજું બીજું સર બીજી આપ
ભાર્ગવ સર, આખી તપાસમાં હવે અધિકારીઓ, આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કરશો તો એમ કહેશો તપાસ
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે એને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણે ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ન થાય? એટલે જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ્સ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે, કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.
સાહેબ, જમીન સાહેબ જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો એમને કરાર કરાર નહોતો કર્યો એટલે જે જમીનના મૂળ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, કરાર કરેલ હતા કે નહોતા?
આ
માત્ર માત્ર રજૂ કરેલા બિલો ઉપર જ મંજૂરી દઈ નહીં, એનું એનું સ્ટ્રક્ચર ગેરકાયદેસર ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાર વર્ષથી ચાલતું હતું, આખું ગામ જાણતું હતું, છતાં પણ પોલીસ પરમિશન કેવી રીતે આપી શકે સાહેબ?
આજે આજે એ લોકોની જે પાર્ટનરશિપ did હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણા આરોપી તરીકે ગણ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુમાં છે.
અમારો સવાલ
બાકી
સર, અધિકારીઓ ઉપર તપાસ થશે ખરી? ફાયરની તમે કહો છો મંજૂરી આપેલી હતી, સાધનો હતા તો.
कल कल शाम को जो टी आर पी के अंदर गेमिंग जोन के अंदर जो बना बना है उसके अनुसंधान में आज राजकोट तालुका पुलिस स्टेशन के अंदर I P C तीन सौ चार, तीन सौ आठ, तीन सौ सैंतीस, तीन सौ अड़तीस, एक सौ चौदह मुजब छह आरोपियों के ऊपर गुना दाखिल किया गया है। उनके उसके उसमें से दो आरोपियों को अभी पुलिस ने अरेस्ट किया हुआ है। बाकी चार आरोपियों के लिए स्पेशल क्राइम ब्रांच की टीम काम करी रही है कि बाकी आरोपियों को जितनी जल्दी से जल्दी हम पकड़ सकें और एफ एस एल की टीम के साथ मिलकर जितने भी वैज्ञानिक पुरावा इकट्ठे करने हैं वो इकट्ठे करने की कोई प्रयास चालू में है। हमारा प्रयास रहेगा कि जितनी से जल्दी के जल्दी हम लोग इस केस की इन्वेस्टिगेशन पूरी करके इसका चार्जशीट कर दें। स्पेशल पी पी की निमूक के लिए गृह विभाग को अर्जी कर दी गई है, उनका भी आज शाम तक या कल तक सुबह तक निमूक हो जाएगी। Thank you.
સ્થિતિનું સાહેબ મકાન બનેલું હતું.